નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. ત્રણ દિવસ કાળઝાળ ગરમીથી રાહત મળશે, પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો. તો તાપમાનને લઈને હવામાન વિભાગની આગાહી. આજે કચ્છ, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ રહેશે. તો મહત્વનું છે કે કેટલાક વિસ્તારમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન છે તે ઘટ્યું છે. પવનની દિશા બદલાઈ છે એટલે તાપમાનમાં ઘટાડો. તો મહત્વનું છે કે ત્રણ દિવસ કાળઝાળ ગરમીથી રાહત મળી શકે છે, હવામાન ખાતાની આગાહી. પરંતુ આજે કચ્છ અને સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ રહેશે. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ગરમી અંગે અંબાલાલે મોટી આગાહી કરી છે. અંબાલાલે કહ્યું કે આજથી ગરમીથી આંશિક રાહત મળશે. અંબાલાલે જણાવ્યું કે આજથી ગરમીમાં આંશિક ઘટાડો થશે.
અત્યારે ગરમી વધી રહી છે, મહત્તમ તાપમાન વધી રહ્યું છે. તારીખ પંદરમી માર્ચથી ગરમીમાં આંશિક ઘટાડો થશે અને કોઈ કોઈ ભાગમાં લગભગ મહત્તમ ઉષ્ણતામાન તેત્રીસ ડિગ્રીથી છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. લગભગ મધ્ય મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ચોત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે અને દરિયાકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે.
તો સમાચારમાં હવે વાત કરીશું અસામાજિક તત્વોના આતંકની. તો એએમસીને હવે યાદ આવ્યું આરોપીઓના મકાન ગેરકાયદે. અમદાવાદના વસ્ત્રાલમાં આરોપીઓના ગેરકાયદે મકાન તોડી પાડવાની કાર્યવાહી કરાઈ છે. રાજવીરસિંહ બિહોલાનું મકાન તોડી પાડવા પહોંચી પોલીસ અને એએમસીની ટીમ. પોલીસને સાથે રાખીને ગેરકાયદે બાંધકામ તોડવા પહોંચી એએમસીની ટીમ. ત્યારે અમરાઈવાડી વિસ્તારમાં આવેલા લવજી દરજીની ચાલી ખાતે ટીમ પહોંચી છે. પરંતુ સવાલ એ થાય છે કે આખરે એએમસીને તોફાની તત્વો સામે ફરિયાદ નોંધાયા બાદ કેમ ખ્યાલ આવે છે કે આરોપીઓ જ્યાં રહે છે તે મકાન ગેરકાયદે છે, તે મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. તો ઉલ્લેખનીય છે કે ટીમ પહોંચી છે ગેરકાયદે મકાનને તોડી પાડવા માટે, પરંતુ ગુનો બન્યા બાદ એએમસીને યાદ આવે છે કે આ મકાન ગેરકાયદેસર છે. પહેલા આ વાત યાદ કેમ નથી આવતી? તોફાની તત્વોના ગેરકાયદે મકાન તોડવા માટે હાલ ટીમ પહોંચી છે લવજી દરજીની ચાલીમાં. પરંતુ લોકો પણ એ સવાલ કર્યા છે કે જ્યારે ગુનો આચરાય છે, ગુનો નોંધાય છે અને ફરિયાદ થાય છે તે બાદ જ કેમ એએમસીને યાદ આવે છે કે આ જે મકાનો હતા તે ગેરકાયદેસર હતા, તે પહેલા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી?
ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદ આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને તેર.
જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે. Thank you.
કેટલા લોકોની સામે અત્યારે કરવામાં આવી રહી છે કાર્યવાહી કરવામાં
સર, કેટલા આવા મકાન છે, કેટલા આઈડેન્ટિફાય થયા છે?
નહીં, એ કુલ ચૌદહ પૈકી સાત જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ, સાત જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એના જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
Okay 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 okay.
નહીં, એ તો એ જે છે એ બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે. Thank you.
તો જે પ્રકારથી કાર્યવાહી કરવામાં આવી છે અને સાથે જ આ પ્રકારના તત્વોને ચલાવી નહીં લેવામાં આવે તેવું પણ પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પરંતુ એએમસીને મોડે મોડે યાદ આવ્યું, ગુનો બન્યા બાદ એએમસીને યાદ આવ્યું કે આ મકાનો તો જે હતા તે ગેરકાયદેસર હતા. હાલ ટીમ પહોંચી છે ગેરકાયદે મકાનોનું ડિમોલિશન કરવા માટે. અમરાઈવાડીની લવજી દરજીની ચાલીમાં હાલ ટીમ પહોંચી છે. સમગ્ર મામલે પોલીસ કમિશનરનું નિવેદન, ચૌદમાંથી સાત જેટલા આરોપીઓનું ગેરકાયદે દબાણ હતું, ગેરકાયદેસર મકાન હતું અને આ સમગ્ર મામલે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે સાત આરોપીઓ છે કે જેમનું મકાન છે તે ગેરકાયદેસર છે, ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે. અમરાઈવાડીનો જે વિસ્તાર છે ત્યાં હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે ડિમોલિશનની. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી આજે આરોપીઓના મકાન છે તે ગેરકાયદેસર મકાન છે, ગુનો બન્યો, ફરિયાદ થઈ તે બાદ હવે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર પણ ત્યાં તૈનાત છે. અમરાઈવાડીના લવજી દરજીના બહારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં એએમસીની ટીમની સાથે સાથે પોલીસની ટીમ પણ પહોંચી છે. પોલીસ કાફલો છે તે ખડકી દેવાયો છે, જેથી જ્યારે ડિમોલિશન કાર્યવાહી થાય ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને. તો હાલ અમરાઈવાડીની લવજી દરજીની ચાલીની બહારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જ્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે તમામ જે આરોપીઓ છે તે આરોપીઓનું ગેરકાયદેસર મકાન અહીં હતું અને તે તોડવાની હાલ કામગીરી કરવામાં આવી રહી છે. અસામાજિક તત્વોની હવે ખેર નથી. એક તરફ મારામારી કરી હતી ત્યારે બીજી તરફ પોલીસે શાન ઠેકાણે લગાવી અને હવે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે ગેરકાયદેસર મકાનોનું. પરંતુ ગુનો બન્યા બાદ એએમસીને આ વાત યાદ આવી કે મકાન જે છે તે ગેરકાયદેસર છે. પહેલા દ્રશ્યોમાં મારામારી કરવામાં આવી તે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે અસામાજિક તત્વોએ આતંક વરસાવ્યો હતો અને મારામારી કરી હતી, જે બાદ પોલીસે પણ તેમની શાન ઠેકાણે લગાવી અને હવે આ વિસ્તારમાં કે જ્યાં તેઓ રહે છે તેમનું ગેરકાયદેસર મકાન છે ત્યાં ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તો ત્રણ અલગ અલગ દ્રશ્યો, પરંતુ એ વાત નક્કી કે હવે અસામાજિક તત્વોની ખેર નથી, કારણ કે પોલીસ છે તે પોતાની રીતે કાયદાનું ભાન કરાવશે. એટલે હવે જો અસામાજિક તત્વો છે તે આતંક કરે છે તો પોલીસ શાન તો ઠેકાણે લગાવશે, પરંતુ સાથે તેમના ગેરકાયદેસર જે મકાનો છે તે આરોપીના ઘરને તોડી પાડવાની પણ કાર્યવાહી અહીં થઈ રહી છે. પોલીસ કમિશનર દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે કે કાર્યવાહી કરવામાં આવશે અને આ પ્રકારના તત્વોને બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. તો દીપિકા જોડાયા છે લાઈવ વધુ માહિતી આપવા માટે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. દીપિકા, જે પ્રકારથી પોલીસ કમિશનરે પણ કહ્યું છે કે અસામાજિક તત્વો છે તેમને બિલકુલ ચલાવી નહીં લેવામાં આવે, પરંતુ ગુનો નોંધાયા બાદ યાદ આવે છે કે ગેરકાયદેસર મકાનો હતા, એ વાત પણ કહી શકાય કે જરૂરી છે.
બિલકુલ, અસામાજિક તત્વો દ્વારા જે રીતે આતંક ફેલાવવામાં આવ્યો હતો વસ્ત્રાલ વિસ્તારમાં, આ એક મેસેજ છે પોલીસ દ્વારા કે જો હવે આ પ્રકારનું કોઈ પણ કૃત્ય કર્યું તો ખેર નથી. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અત્યારે દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. આ એ દબાણ દૂર કરવામાં આવ્યું છે અમરાઈવાડી વિસ્તારની અંદર રાજવીરસિંહ બિહોલા કે જેમનું ઘર અહીં છે અને આ જગ્યા ઉપર રાજવીરસિંહ બિહોલા રહે છે. રાજવીરસિંહ બિહોલા એ વ્યક્તિ કે જે વસ્ત્રાલના જે પંદર લોકોને ગઈકાલે આતંક ફેલાવવા મામલે પોલીસે ધરપકડ કરી, તે પંદર લોકોમાંનો એક વ્યક્તિ હોવાનું પોલીસનું કહેવું છે. રાજવીરસિંહ બિહોલા તેનું ઘર અહીં આવેલું છે. આવા એક બે નહીં પરંતુ સાત જગ્યાએ આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. કુલ પંદર આરોપીઓ છે, એક જુવેલર છે. આ પંદર આરોપીઓમાં સાત લોકોના ઘર આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને ખબર પડી કે તેમણે જે વિસ્તારમાં ઘર બનાવ્યું છે તેમાં ગેરકાયદેસર છે અને તે ગેરકાયદેસર મકાનોને દૂર કરવા માટેનું પણ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. પોલીસનો કાફલો સ્થળ પર ખડકી દેવામાં આવ્યો છે. એસીપી, ડીસીપી સાથે ખુદ પોલીસ કમિશનર પણ સ્થળ ઉપર છે. તેમણે પણ જે સમગ્ર મામલો છે તે મામલે તેમણે તપાસ કરી અને સ્થળ પર જ તેમણે જે જગ્યા છે, જે આરોપીનું ઘર હતું ત્યાં પણ તેઓ જઈને આવ્યા. અહીં આપ જોઈ રહ્યા છો પોલીસની મોટી જે કાફલો છે તે અહીં ખડકી દેવામાં આવ્યો છે. મહિલા પોલીસ પણ સૌથી વધારે બોલાવવામાં આવી છે. આખો વિસ્તાર છે જાણે કે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લુબના, રાજવીરસિંહ બિહોલા તેમના પરિવારના લોકો છે, તેમના પરિવારના લોકોનો ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ પોલીસ છે, સાથે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ છે. ગેરકાયદેસર જે મકાન ઊભું કરવામાં આવ્યું હતું તેને તોડી પાડવા માટે મક્કમ છે. તેની શરૂઆત પણ થઈ ચૂકી છે. બ્રેકરનો અવાજ પણ આવી રહ્યો છે અને જે પ્રકારે થોડી ક્ષણોની અંદર જે ગેરકાયદેસર જેટલું પણ બાંધકામ હશે, જે ઇલીગલ હશે, એ તમામ બાંધકામને તોડી પાડવામાં આવશે, તેની કાર્યવાહી કરવામાં આવશે. ચપ્પા ચપ્પા પર પોલીસ છે, દરેક ગલીની અંદર પોલીસ ગોઠવી દેવામાં આવી છે અને અમરાઈવાડી વિસ્તારને આજે બાનમાં લેવામાં આવ્યું છે. લગભગ સાત જેટલા જે આરોપીઓ છે તેના ઘર છે આઈડેન્ટિફાઈ કરીને સાથે ઘરની અંદર આ પ્રકારે છે ખાસ ગેરકાયદેસર મકાન છે તોડી પાડવામાં આવશે. આપ એક્સક્લુઝિવ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ મકાન છે, મકાનનો પાછળનો ભાગ જે ગેરકાયદેસર તોડી નાખવામાં આવ્યું છે તેને હાલ ખાસ કરીને ગેરકાયદેસર રીતે જે બાંધવામાં આવ્યું હતું તેને તોડી પાડવામાં આવ્યું છે અને આ મકાનને તોડી પાડવા માટે ખાસ કરીને અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ છે તે પણ અહીં સ્થળ પર પહોંચી ચૂકી છે.
બિલકુલ દીપિકા, જે પ્રકારથી કાર્યવાહી પણ અત્યારે કરવામાં આવી રહી છે, ત્વરિત કાર્યવાહી આ વખતે પોલીસ દ્વારા જે પ્રકારથી કરવામાં આવી રહી છે, આપને શું લાગે છે કે જે અન્ય અસામાજિક તત્વો છે તેમને પણ આનાથી એક પાઠ છે, બોધપાઠ મળશે અને તેઓમાં પણ પોલીસનો ડર કે ભય જોવા મળશે?
બિલકુલ લોભના, જે પ્રકારે અસામાજિક તત્વોનો આતંક ફેલાયો હતો, સ્વાભાવિક છે કે આ અસામાજિક તત્વોનો રાતના સમયે આતંક ફેલાયો તો વસ્ત્રાલ વિસ્તારના લોકોમાં આજે પણ રોષ છે. આજે પણ તમે કોઈ પણ વ્યક્તિને વસ્ત્રાલ વિસ્તારમાં જઈને પૂછો કે ગઈકાલે રાતની ઘટના શું હતી, ધૂળેટીની રાત, હોળીની રાત તેમની કેવી વીતી, તો તે એક ઘટના ઉપરથી જ ખ્યાલ આવી જશે. જે રીતે રસ્તા ઉપર તોડફોડ કરવી અને સાથે જ દબંગાઈ કરવી અને પોલીસ જાણે કે કશું જ નથી અને કાયદો વ્યવસ્થા છે જ નહીં, તે પ્રકારની આ દ્રશ્યો જ્યારે એ વખતના સામે આવ્યા હતા ત્યારે વસ્ત્રાલ વિસ્તારની અંદર લોકો ડરી રહ્યા હતા. આવી પરિસ્થિતિની અંદર કાયદાનું ભાન કરાવનાર પોલીસ જ છે કે જેમણે પંદર આરોપીઓને તાત્કાલિક સીસીટીવીના આધારે શોધી કાઢ્યા અને તમામ આરોપીને ખાસ કરીને પોલીસ સ્ટેશન પહોંચાડી દીધા. ત્યારબાદ શું થયું તો અમદાવાદ મહાનગરપાલિકાએ ગેરકાયદેસર જે તેમના જે એડ્રેસ લખાવ્યા તો પંદર આરોપીઓના એડ્રેસમાંથી સાત મકાન એવા મળ્યા અને તાત્કાલિક કામગીરી પણ કરવામાં આવી. અમદાવાદ મહાનગરપાલિકાએ આઈડેન્ટિફાય કર્યું, દરેક ઘર આરોપીના ઘરે ગઈ અને તપાસ થઈ કે ખાસ આ જે જગ્યા છે તે જગ્યામાં કેટલો ભાગ ગેરકાયદેસર છે. મકાનોમાં પણ ગેરકાયદેસર ભાગ કરીને આસપાસ તપાસ કરવામાં આવી, પૂછવામાં આવી ત્યારે ખબર પડી કે ગેરકાયદેસર મકાન ઊભું કરી દેવામાં આવ્યું હતું, ચણી દેવામાં આવ્યું હતું. અત્યારે આપ જુઓ તો યુદ્ધના ધોરણે કામગીરી થઈ રહી છે, જેથી કરીને બ્રેકર મશીન અને તમામ પ્રકારના સંસાધન સાધનો દ્વારા ખાસ કરીને ઉપર લઈ જવામાં આવી રહ્યા છે અને આ તમામ સાધનો છે તેના દ્વારા ખાસ કરીને જે ગેરકાયદેસર મકાનનો મોટો ભાગ છે તેને તોડી પાડવામાં આવશે. એટલે આ મકાનને તોડી પાડવા માટે અત્યારે રાજવીરસિંહ બિહોલાનું ઘર છે અને સાથે આવા અનેક મકાનો છે તેની ઉપર કાયદેસરની કાર્યવાહી છે તે અમદાવાદ મહા
જી બિલકુલ દીપિકા, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી સમગ્ર ઘટના સામે આવી હતી અને હવે પોલીસ દ્વારા કાર્યવાહી.
સુરતના સારોલી કુંભારિયા વિસ્તારમાં આવેલ પ્રતીક્ષા રેસિડેન્સીમાં બબાલની ઘટના બની છે. દસથી બાર યુવકોએ બે બાળકો સાથે કરી બબાલ. બાળકો હોળી રમતા હતા તે દરમિયાન પોટલી ફેંકવા બાબતે બાળકોને ઢોર માર મારવામાં આવ્યો. આ સમગ્ર મારામારીનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. બાળકો ઇજાગ્રસ્ત થતા એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવાની ફરજ પડી. આ ઘટનામાં પોલીસ શું કાર્યવાહી કરશે તે હવે જોવું રહ્યું. તો દસથી બાર જેટલા યુવકોએ બાળકોને માર માર્યો. હોળી બાબતે, રંગ રંગવા બાબતે આ સમગ્ર બબાલ થઈ હતી. પ્રતીક્ષા રેસિડેન્સીમાં બબાલની આ ઘટના સામે આવી હતી. તો બાળકોને માર માર્યા બાદ તેઓના પરિવારમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સુરતના સચિન વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક. સચિનના સેજલ નગરમાં અસામાજિક તત્વોએ એકાએક જ ચારથી પાંચ લોકો પર ચપ્પુ વડે હુમલો કર્યો. રિક્ષામાં આવીને હુમલો કરીને ભાગવાનો પ્રયાસ કર્યો. લોકોએ પોતાનો બચાવ કરવા અસામાજિક તત્વો પર પથ્થરમારો પણ કર્યો હતો. ચપ્પુ સાથે લોકો પર હુમલો કરતા અસામાજિક તત્વો કેમેરામાં કેદ થયા છે. તો એકાએક ચારથી પાંચ લોકો પર ચપ્પુ વડે હુમલો, બબાલની આ ઘટનાઓ જે પ્રકારથી સામે આવી રહી છે. સુરતથી બે દ્રશ્યો સામે આવી રહ્યા છે બબાલના, પરંતુ લોકોએ જે પ્રકારથી કહી શકાય કે અસામાજિક તત્વોનો આતંક તો વધી જ રહ્યો છે, પરંતુ અંદરો અંદર ઝઘડા અને બબાલના પણ જે દ્રશ્યો છે, જે ઘટનાઓ છે તે સુરતમાં સતત વધતી જોવા મળી રહી છે. એક તરફ કુંભારિયા વિસ્તાર તો બીજી તરફ સુરતનું સચિન વિસ્તાર કે જ્યાં બબાલની ઘટના સામે આવી. વડોદરામાં ફરી અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી છે. દંતેશ્વરમાં લાકડીઓ અને ધોકા સાથે આતંક ફેલાવ્યો. રોડ વચ્ચે હથિયારો સાથે ભયનો માહોલ ઊભો કર્યો. બે જૂથ વચ્ચેની બબાલના કારણે અસામાજિક તત્વો રોડ પર ઉતર્યા. સમગ્ર ઘટનાનો વિડીયો થયો છે વાયરલ. તો વિડીયો વાયરલ થતા કાયદો અને વ્યવસ્થા પર સવાલો ઉઠી રહ્યા છે. તો વડોદરાના પણ અહીં દ્રશ્યો સામે આવી રહ્યા છે, અસામાજિક તત્વોનો આતંક. વડોદરામાં એક જ કોમના બે જૂથ વચ્ચે બબાલની ઘટના. નાગરવાડા વિસ્તારમાં રાત્રિના સમયે થઈ બબાલ. મામલો બીચકે તે પહેલા પોલીસે બાજી સંભાળી. તો ગોલવાડ અને અન્ય વિસ્તારમાં પણ થઈ હતી બબાલ. પોલીસે બબાલ મામલે પાંચથી વધુ આરોપીઓની અટકાયત કરી છે. બબાલનું કારણ જાણવા કારેલીબાગ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો પાંચથી વધુ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે.
બીજી તરફ સુરતના સારોલી કુંભારિયા વિસ્તારમાં આવેલ પ્રતીક્ષા રેસિડેન્સીમાં બબાલ. દસથી બાર યુવકોએ બે બાળકો સાથે બબાલ કરી. બાળકો હોળી રમતા હતા, તે દરમિયાન પોટલી ફેંકવા બાબતે બાળકોને ઢોર માર માર્યો. આ સમગ્ર મારામારીનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. બાળકો ઇજાગ્રસ્ત થતા એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવાની ફરજ પડી. તો બીજી તરફ સુરતમાં સચિન વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક. સચિનના સેજલનગરમાં અસામાજિક તત્વોએ એકાએક જ ચારથી પાંચ લોકો પર ચપ્પુ વડે હુમલો કર્યો. રિક્ષામાં આવીને હુમલો કરીને ભાગવાનો પ્રયાસ કર્યો, તો લોકોએ પોતાનો બચાવ કરવા અસામાજિક તત્વો પર પથ્થરમારો પણ કર્યો હતો. ચપ્પુ સાથે લોકો પર હુમલો કરતા અસામાજિક તત્વો કેમેરામાં કેદ થયા. તો આ તરફ વડોદરામાં ફરી અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી. દંતેશ્વરમાં લાકડીઓ અને ધોકા સાથે આતંક ફેલાવ્યો. રોડ વચ્ચે હથિયાર સાથે ભયનો માહોલ ઊભો કર્યો. બે જૂથ વચ્ચેની બબાલના કારણે અસામાજિક તત્વો રોડ પર ઉતર્યા. સમગ્ર ઘટનાનો વિડીયો થયો છે વાયરલ. તો કેમ તોફાની તત્વોને નથી કાયદાનો ભય? સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું બ્રેક માટે, આપ જોતા રહો news eighteen Gujarati. Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલે આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવ્યું. ધૂળેટી પર્વના દિવસે કરી આત્મહત્યા. ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પ્રહલાદ બાવળિયાએ કરી આત્મહત્યા. ગઢડા ખાતે નગરપાલિકા પાછળ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. આત્મહત્યા કરવા પાછળનું કારણ અકબંધ. પોલીસ કોન્સ્ટેબલની આત્મહત્યાને લઈને પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું છે, તો પરિવારમાં પણ શોકનો માહોલ. સુરેન્દ્રનગરમાં થાનના સરોડી ગામે યુવાનની હત્યા થઈ છે. મહિલાની છેડતી બાબતે ઝઘડામાં વચ્ચે પડેલા યુવાનની હત્યા કરવામાં આવી. મહિલાની છેડતી મામલે બે લોકો વચ્ચે બબાલ થઈ, જે મારામારી સુધી પહોંચી હતી. બબાલમાં મરણ જનાર વચ્ચે પડતા તેમને છરીના ઘા વાગ્યા હતા, જેમાં તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા મોત નીપજ્યું છે. તો મૃતક યુવકની લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાઈ છે. થાના પોલીસે આરોપીને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે.
જે મરનાર વ્યક્તિ મનસુખભાઈ સરવૈયા જે છે એ પોતે વચ્ચે પડે છે અને વચ્ચે પડે છે એટલે ચાકુ જે ગોપાલભાઈના હાથમાં હોય છે એના વડે આમને ઈજા થાય છે ગળાના ભાગે અને હાથના ભાગે, અને જ્યારે હોસ્પિટલ એમને લઈ આવવામાં આવે છે તો ડૉક્ટર દ્વારા એમને મૃત જાહેર કરેલ છે.
તો ઉપલેટાના શહીદ ખારચિયા ગામે મારામારીની ઘટના સામે આવી, જેમાં દંપતી ઉપર પાડોશમાં રહેતા ચારથી પાંચ લોકોએ કર્યો હુમલો. હુમલામાં દંપતીને ગંભીર ઇજાઓ પહોંચી છે. છેલ્લા એક વર્ષથી જમીન તેમજ દિવાલ મુદ્દે પાડોશી સાથે થતા હતા ઝઘડા. સરપંચના કહેવાથી પાડોશીઓ અવારનવાર ઝઘડા કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ભાયાવદર પોલીસે હોસ્પિટલ પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
આજે એક છેલ્લા એક વર્ષથી આ પાડોશમાં રહેતા ડેવિસભાઈ અને એમના ઘરના મારા મમ્મી પપ્પા ઉપર આ ચોથી વાર હુમલો કર્યો છે. વારંવાર ઝઘડા કરે, હુમલા કરે છે અને હેરાન કરે છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં ભાયાવદર ઘણીવાર પોલીસ ફરિયાદ કરેલી છે, પણ અમારી ફરિયાદ ક્યારેય લીધેલી નથી.
આ માટે અમે એસપી સાહેબ પાસે ગયા, ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ગયા છીએ, ધક્કા ખાઈ ખાઈને થાક્યા છે એક વર્ષ થયા, પણ કાંઈ આ આમાં નિરાકરણ આવતું નથી. અને એના મળતિયા બધા સરપંચ છે અને આ તે ગામ એ બધા એને ઉશ્કેરે છે અને અમારી માટે ધરા ઝઘડા કરે છે. અને આમાં સરપંચ અને એક તરફી વાતાવરણ ઊભું કરી અને હુમલો એના દ્વારા થયો છે.
સમાચારમાં આગળ વાત કરીશું બેલગામ નશેડીઓની. તો ગાંધીનગરમાં નશાખોરનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. નશાખોર બેફામ કાર હંકારતા બે લોકોના મોત થયા હતા. દહેગામમાં અમદાવાદ રોડ પર થયેલો અકસ્માત સીસીટીવીમાં કેદ થયો. તો આ તરફ ગાંધીનગરમાં જ નબીરાઓ બેફામ બનતા હોય તે પ્રકારના દ્રશ્યો સતત જોવા મળી રહ્યા છે. કારમાં જોખમી રીતે સ્ટન્ટ કર્યાનો વિડીયો વાયરલ થયો છે. વીઆઈપી રોડ પર કારમાં સ્ટન્ટનો વિડીયો વાયરલ. સોંગ સાથે કારમાં જોખમી રીતે સ્ટન્ટ કર્યા. કારમાં સ્ટન્ટ કરતા નબીરા પોલીસની ઝપટે ચડ્યા. તો આ તરફ આણંદના વિદ્યાનગરમાં નબીરાઓએ કર્યા જોખમી સ્ટન્ટ. નબીરાઓ દરવાજો ખુલ્લો રાખીને કાર ચલાવતા જોવા મળ્યા. આમ રાજ્યમાં રફતારનો કહેર અને જોખમી સ્ટન્ટ નિર્દોષ લોકોનો ભોગ લઈ રહ્યા છે. તો ગાંધીનગરમાં નબીરાઓ બેફામ બન્યા છે. કારમાં જોખમી રીતે સ્ટન્ટ કર્યાનો વિડીયો વાયરલ થયો છે. વીઆઈપી રોડ પર કારમાં સ્ટન્ટનો વિડીયો વાયરલ. સોંગ સાથે કારમાં જોખમી રીતે સ્ટન્ટ કર્યા. કારમાં સ્ટન્ટ કરતા નબીરા પોલીસની ઝપટે ચડ્યા. તો પાટનગરની પોલીસનો જાણે કોઈ ડર જ ન હોય તેમ નબીરાઓ કારમાં જોખમી સ્ટન્ટ કરતા નજરે પડ્યા હતા, ત્યારે પોલીસે તેમને ઝડપી લીધા હતા. તો આ નબીરાઓને કેમ પોલીસનો ડર નથી તે મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. સાથે સાથે જે પ્રકારથી આ નબીરાઓનું ક્યારે પોલીસ સરઘસ નીકાળશે કે તેઓમાં ડરનો માહોલ જોવા મળે ને કાયદાનો પાઠ ભણાવાય. કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ તે પણ news eighteen Gujarati સવાલ ઉઠાવી રહ્યું છે. રાજ્યમાં વધુ એક વખત નબીરાઓના સ્ટન્ટ. આણંદના વિદ્યાનગરમાં નબીરાઓએ કર્યા જોખમી સ્ટન્ટ. નબીરાઓ દરવાજો ખુલ્લો રાખીને કાર ચલાવતા જોવા મળ્યા. સ્ટન્ટ દ્વારા પોલીસને પડકાર આપી રહ્યા છે નબીરા. વડોદરાની ઘટનાના પડઘા હજુ શાંત નથી થયા ત્યાં જ આણંદમાં સ્ટન્ટનો વિડીયો વાયરલ થતા પોલીસ તંત્ર પર ઉઠી રહ્યા છે સવાલો.
વડોદરામાં મેડિકલ સ્ટોરના લાયસન્સની આડમાં કફ સિરપનું બેફામ વેચાણ થતું હોવાનું સામે આવ્યું. યુવાનોમાં કફ સિરપનું વેચાણ કરતા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. યુવાનો હવે નશો કરવા માટે કફ સિરપનો ઉપયોગ કરતા થયા છે, તેથી કફ સિરપના વેચાણમાં પણ વધારો થયો છે. યુવાઓ નશો કરે છે અને અકસ્માત જેવી ઘટનાઓને અંજામ આપે છે. ત્યારે એસઓજીની ટીમે બાતમીના આધારે કફ સિરપનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. વિપુલ રાજપૂતના મકાનમાંથી પચીસો સિત્તેર નંગ કોડીન કફ સિરપનો જથ્થો મળી આવ્યો. ઉલ્લેખનીય છે કે વિપુલ રાજપૂત અને કેયુર રાજપૂત નામક શખ્સો રાજપૂત વાઘોડિયા રોડ પર અલગ અલગ મેડિકલ સ્ટોર ધરાવે છે. તેઓ મેડિકલ સ્ટોરના લાયસન્સની આડમાં નશો કરતા લોકોને કફનો સિરપનો જથ્થો પહોંચાડતા હતા. તો પોલીસે હાલ કફ સિરપનો સાત લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
દવાની આડમાં નશીલું કફ સિરપ વેચવાની એક એમો ધરાવતા આ બે ઈસમોને પકડવામાં અને એક માતબર જથ્થો સીઝ કરવાની એસઓજીને આજે સફળતા મળી છે, જેમાં કોડેન એન્ડ્રેક્સ કફ સિરપ સો એમએલની ટોટલ બે હજાર પાંચસો ને સિત્તેર બોટલ એસઓજી દ્વારા જપ્ત કરવામાં આવી છે.
તો ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકામાં બિસ્માર રસ્તાથી લોકો પરેશાન થયા છે. પાટણાથી રાજગઢ ગામ તરફ જતા માર્ગ પર ડામર ઉખડી જવાની સમસ્યા ફરીથી ઊભી થઈ. આ માર્ગ પર છ કિલોમીટરનું રીકાર્પેટિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ થોડા સમયમાં જ ડામર ઉખડી ગયો છે, જેના કારણે વાહન ચાલકો માટે આ માર્ગ પરથી પસાર થવું ખૂબ મુશ્કેલ બની ગયું છે. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોએ આ સમસ્યાને લઈને અવારનવાર ભાવનગર જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગના અધિકારીઓને જાણ કરી, આમ છતાં રોડનું રિપેરિંગ કામ કરવામાં નથી આવતું. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.